Welcome દોસ્તો, જારવો દેખાતો નથી, લાઈટ કરો. Welcome દોસ્તો, તો આજે આપણે પાણી વારવાનું છે. હું અત્યારે કેટલા વાગ્યા? 9:30 થયા છે. તો અત્યારે હું વાડીએ આવી ગયો છું. આ થોડુંક સામાન ધડકીને આ ઓઠવાનું આપણી પાસે છે. તો અને મોટર ચાલુ કરી દીધી. જારવો હું તમને દેખાડું. આમ જો જો આ માંડવી સુકાય એટલે અને દિવસની લાઇટ આવતી નથી, તો આપણે વાડી હોય છે, ખાટલો રાખ્યો છે. આજ હું તમને સારામાં સારો એવો એક્સપિરિયન્સ કરાવીશ. જે લોકો કોઈ દી પાણી વારવા ના ગયા હોય એ જોજો, મજા આવવાની છે બહુ. તો ચાલો હવે હું તમને કહું બધું કઈ રીતનું. અત્યારે મોટર ચાલુ છે, કટકો કઈ રીતે બદલાવો ને એ બધું હું તમને શીખવાડું. તો મિત્રો, હવે કટકો બદલાવાનો ટાઈમ થઈ ગયો છે, તો હું કટકો બદલાવા જાઉં છું. આ બત્તી જો આવી નાનકડી રાખી છે. આ નાનકડી બત્તી હોય ને, આ મોઢામાં પકાય, કટકો બદલાવો હોય ને તો હેલો પડે મોઢામાં પકાય. હા, ચાલો મારી સાથે. તો અહીંયા આપણે આ કાઢી નાખ્યો હતો. 2 કલાક આખો હાલવા દેવા પડે. તો આનો હાંધો ક્યાં છે? આ રહ્યો હાંધો. પછી અહીંયા આવતું રહેવાનું, જ્યાં પાણી આવતું હોય ત્યાં. આ બૂટું કામ આવે, પગ પલરે નહીં દેવા માટે. અહીંયા પકડી કટકો ને ખેંચવાનું, જારવો બત્તી મોઢામાં નાખો એટલે. હા, તો વળી પાછું 2 કલાક આપણે અહીંયા પાણી જવા દેવું. આ બધું પી ગયું છે, બરોબર છે. તો આ રીતનો કટકો બદલાવાનો હોય.
આ બદલી ગયો કટકો. હવે પણ તકલીફ વાળું એ છે કે હવે અહીંયા એક જ કટકો રહ્યો છે આ. પછી અહીંયા ફુગા લાઈન આવી જાય, અહીંથી આમ જવા દેવાનું છે, આમ સીધું. એટલે એવું છે, ખાટલો આમ તો નજીક પૂગી આવ્યા છે. અને આ આપણે બધા માવા મસાલા ને બધું રાખ્યું છે. વાડીએ આવીને એટલે પાથરવા ધડકી એ ઠાવકી ના જડે, બગડી જાય. અને માં કહે કે બગડી જાય ધડકી, એટલે ઠાવકી ના દે. અને હાજી હા, મારો ભાઈ આવ્યો હતો, એને મૂકતો આવ્યો આજ, મૂકતો આવ્યો બસમાં બેહાડી રાવલ. યાર મારા ભાઈનો સાચો કહું ને યાર, એવું માણસ ના થાય, કારણ કે એની આગળ 10-12 હજારનો જ મોબાઈલ છે અને મને આ 20,000નો લઈ દીધો. મારે ઓલો મોબાઈલ આગલો છે એ 12,500નો આવ્યો હતો, એ હજી કમ્પ્લીટ ચાલુ જ છે. પણ તો એ કે તારે યુટ્યુબના વિડીયો બનાવવા હોય તો એ કે હાલે ને તારે જરૂર છે, એમ કરીને મને લઈ દીધો. એટલે પૈસાનો પ્રોબ્લેમ, પૈસા એના માટે પૈસા તો સમજી લે, પગાર ને આવે હારામાં હારો, એટલે પૈસાનું ને એ બધું કંઈ છે જ નહીં એને. મતલબ કે લોભ કરે, હા લોભ કરે કઈ રીતનો, શેર માર્કેટમાં રોકે એમ કરીને એને પગાર આવે એથી રૂપિયો ઘણો બનાવી લે, પણ એ બહુ વાપરે જ નહીં. અને હું થોડોક ઝીણકો છું, એ વાપરવામાં વધારે છું, ખોટું ક્યાં કેવું, પણ સમજી લ્યો તો એ મારા માટે એને એટલું કર્યું બહુ કહેવાય. એકેય ભાઈ એવું ના કરે. Thank you ભાઈ, દિલથી thank you. બાકી તો હું એ વાડીએ છે ને, એ ઓલો માયાભાઈનો જોક્સ યાદ આવે છે. એ કે વાડીએ એ કે પાણી વારવા રખો લઈ જાય ને ડુવા ગાતો હોય, એ હેલો મારો હાંભરો. એ કે એને ભગવાન યાદ ના આવતા હોય, એ બીતો હોય ડોહો. મને તો જો કે બીક નથી લાગતી, હું તો શેક સાતમું ભણતો ને ત્યારથી વાડીએ રખોલે આવું હું, એટલે બીક વસ્તુ શું છે એ જ ખબર ના પડે. હા આમાં ઓલા હોય ખરપ ને એવા જનાવરથી તો ધ્યાન રાખવું પડે, બાકી હું ભૂતની કે એવી બીક ના લાગે. લગભગ ખેડૂના જે છોકરા હોય એને બીક ના લાગે. ગુડ મોર્નિંગ દોસ્તો, તો સવાર થઈ ગયું છે, આપણું પાણી મોટર હજી ચાલુ છે. જો સવાર સવારમાં સૂર્યના દર્શન કરી લ્યો. તો હમણાં મારા પપ્પા આવ્યા હતા તો એ પાછા ગયા છે, થોડુંક કામ હતું તે વાક્યું લેવા ગયા છે. અને હજી એમને એમ ચાલુ હોય, આખી રાત સૂતો નથી. મારા મોઢામાં કંઈ ફેર નથી લાગતો યાર, અને ડાર્ક સર્કલ થઈ જાય ને આમ આખું થઈ જાય, તો કંઈ થયું નથી. સારું ચાલો, તો હવે આંગળી લાઇટની વાઈટ જોઉં, લાઇટ વહી જાય તો ઘેર જઈ ચા પાણી પી, બ્રશ બ્રશ કરી, એવું બધું કરવાનું છે. પણ હવે ઘેર જવાય ત્યાં થાય. અને 12 વાગ્યા સુધી અહીંયા રહ્યો તો નથી કે ના મચ્છર કરડતા તો બહુ જ ના. પછી ઠાર આવ્યો, ઠાર એટલે ઓલા પાણીની ઝાકર જેવું આવે ને, એટલે મચ્છર તો નહોતા કરતા, પણ પછી ટાઈટ પડતી હતી. એટલે એમ તો મુશ્કેલ છે ભાઈ વાડીએ દિવસ રાત કાઢવી. દિવસ ત્યાં જો કે નીકળી જાય ગમે ત્યાં ખૂણે ખાંચ કે, પણ રાત કાઢવી અઘરી લાગે. અને આવું હુવાનું ના હોય તો પછી બહુ તકલીફ વાળું થાય. તો હાલો ચેનલમાં બન્યા રહેજો, મજા આવવાની છે. અને જો સબસ્ક્રાઈબ ના કર્યું તો કરી નાખજો. તો ચાલો હવે જઈએ ઘરે. મિત્રો, તો લાઇટ તો વહી ગઈ છે.
With each sip from your lips,
અમારા બાપુ ચા લઈને આવ્યા, ચા.
you're kissing me dizzy. I fight for composure,
તો લાઇટ વહી ગઈ, હવે લગભગ આવીએ નહીં, એટલે આપણે નીંદર કરી લઈએ વળી પાછી.
but what fun would that be?
પછી રાતની duty ઉપર વળી પાછું આવવાનું છે. તો હાલો હવે ઘેર જઈ નાસ્તો પાણી કંઈક કરી.
Punks and the peasants who dare to impress.
તો મિત્રો આપણે શિરાવી લીધું છે. હવે તમે એને શિરામણ કયો કે બપોરા કયો. હવે મસ્ત મજાનો પંખો ચાલુ કરી અને આપણે સૂઈ જઈશું. પાછા 4 વાગે ઉઠશું અને વળી પાછી નાઇટ ડ્યુટી કરવાની છે, તમને ખબર જ છે ઓફકોર્સ. એવું બધું છે. જો આ એક મગાવ્યું હતું ઓનલાઈન, મસ્ત આવે આ પ્રોડક્ટ. ઓલો વરસાદનું છે ઓલું થઈ ગયું છે, પણ સારામાં સારું આવે છે. તમને લેવું હોય તો ચાવી અને મોબાઈલ રાખવાનું, બે મોબાઈલ રહી જાય અને સસ્તું આવે છે. તો સબસ્ક્રાઈબ કરી દો અને હવે સુઈ જાઉં. હા, ગુડ નાઇટ. મિત્રો, તો આપણે પાછા વાડી આવી ગયા છે. આજે આ વિડીયાનો બીજો દિવસ છે અને આમ પાણી વાળું એનો ત્રીજો દિવસ છે. તો મોટર ચાલુ કરી દીધી છે. આખરી લાઇટ આવી 10 11ની આજુબાજુ છે એ લાઇટ આવી છે. તો આપણે ચાલુ કરી દીધી છે મોટર. અને આજે છે ને તો હાલો આ ફાંક્યું લઈ આવ્યો આ બધી. એટલે હવે જોઈએ આપણે આજે કેટલું પાણી લગભગ આજ પી રહે, આજ છેલ્લો દિવસ છે. તો ચાલો નાસ્તો લઈ આવ્યો છે, નાસ્તો આમાં પડ્યો છે. કાલે છે ને ભૂખ લાગી હતી, ગયો ભૂખ લાગી હતી ને એટલે જે વાલો ને આજ થોડોક નાસ્તો લઈ જાઉં તો ભૂખ લાગે ત્યારે ખાવા થાય. તો એવું છે મિત્રો. તો આંકડે લાઇટ વહી ગઈ હતી, પાછી લાઇટ આવી છે અને વરસાદ છાંટા આવ્યા હતા કોક કોક, જો આ પલરી ગયું થોડું થોડું. તો એવું હતું તે હાલો હવે જરાક નાસ્તો કરી લઉં. ચાલો તો હે ને ભૂખ નથી લાગી, તો હું એમ કહેતો ભૂખ નથી લાગી, પણ હે ને ટાઈમપાસ કરવા હાટું હે ને થોડુંક ખાઈ લઉં. ટાઈમપાસ તો થાય ને એ બાને. હજી 12:30 જ વાગ્યા છે યાર. આજ ખબર નહીં આ લાઇટ આવક જાવક કરે ને એટલે ટાઈમપાસ જ નથી થતો. નકર લાઇટ એક ધારી રહે ને તો ટાઈમપાસ થઈ જાય. એટલે જોઈ વળી પાણી પીને ખાઈને એકાદી ફાંકી ખાઈને તો એમ ટાઈમપાસ થઈ જાય. હવાર કરવાથી મતલબ આ લાઈનનું ગયો એમાં એટલી બધી મહેનત તો ના પડે, વળી કટકો બદલાવ નાખીએ એટલે એ તો થઈ જાય. તો હાલો નાસ્તો કરવો હોય તો હા, પણ મજા આવે, નો ડાઉટ. મિત્રો તો આગળ સારામાં સારો વરસાદ આવી ગયો છે. જો હું પલળી ગયો તો મારે હાલત જોઈ શકો છો, વાળ ને બધું આ ધડકાના બધું ભેરું કરી મૂક્યું હતું, નકર આ એ પલળી જાય. જો પછી આ એટલું તો એ પલળી ગયું. જો આ ટકોરું રહી ગયું એક, આ બધું ભેરું કરી મૂક્યું. જો તો વરસાદ આવ્યો, હવે ના આવે તો સારું. લાઇટ પાછી વહી ગઈ યાર. આ ખાલી ખાલી ધક્કો ખાતો, લાઇટે રહેતી નથી અને જોગે ઘણી ઘણી આવે ત્યાં બંધ થઈ જાય લાઇટ. વરસાદના છાંટા આવે એટલે લાઇટ વહી જાય. શું કરવું, એવું બધું છે. પલળી ગયા યાર. હવે સારું, હવે ના આવે તો એટલેથી રહી જાય તો નકર ઘેર જવું પડશે. હાલો જોઈએ, હાલો મોબાઈલ હું કોથળીમાં નાખ દઉં ને કે મોબાઈલ નવો હે બગડી જાય. મિત્રો આપણે ઘરે આવતા રહ્યા છીએ, પાછો વરસાદ આવ્યો. સારામાં સારો હું આખો પલળી ગયો હતો, પલળી ગયો તો એટલો એટલે સારામાં સારો, એટલે પાણી તો ચાલુ જ રાખવું પડીએ. તો હવે જરાક આરામ કરી લઈ. બાપુને કીધું 6 વાગે મને ઉઠાડી દે પાછો, એટલે એક કટકો બદલાવતો આવી. અત્યારે આમ 4:30ની આજુબાજુ થઈ ગયા, એટલે 1.5 કલાકમાં કટકો બદલાવવો પડે. તો લુગડા બદલાવ નાખ્યા ને હવે હું જરાક આરામ કરી લઉં. શર્ટ પહેરવાનો તો હજી બાકી છે, જોતા આખો પલળી ગયો હતો. તો ચાલો હવે એક પાછો રહ્યો એક જ કટકો, એટલે હું આજે પાછી સવારની તો લાઈટ વહી જાય એટલે કઈ નક્કી ન બને. ચાલો સુઈ જાઉં 2-3 કલાક. મિત્રો અત્યારે 9 વાગી ગયા છે, આપણે પાણી પણ પવાઈ ગયું છે. એટલું રહ્યું જોવા, આ દેખાય એટલું સુકાઈ ગયો છે, બાકી બધું પવાઈ ગયું છે. હા તો આટલો જ રહ્યો છે. તો લાઈટ લગભગ વહી ગઈ લાગે. હા ના છે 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 લાઈટ છે. જો હવે હું તમને કહું મેં કેટલું પાયું તો જો આ ખાટલેથી ઓલી સાઈડ છે ને કેમ બાકી માંડવી સારી થઈ ગઈ ને? આ છેલ્લી રાતે પાયું તો અહીંથી આ સાઈડનું, પછી અહીંથી આ વચ્ચે સુધી છે ને, એટલે સુધી છે ને, એ મેં આગલી રાતે પાયું હતું, બીજી રાતે, અને આ ફર્સ્ટ પહેલી રાતે હું પહેલી ખોર. એટલે આપણે ઉકાતું હતું ને, આવું થઈ ગયું હતું યાર, આવું બધું થઈ ગયું હતું ને, એ પવાઈ ગયું છે. આપણો ખાટલો આજ પલાયરો યાર, વરસાદ આવ્યો હતો ને આજ જોજો તો તમે જોઈ લીધો હશે તમે, સુકાઈ ગયો આજ તો વરસાદ બે વાર છાંટા આવી. सच कह रहा है दीवाना, दिल दिल ना किसी से लगाना, झूठे है यार के वादे सारे, झूठी है प्यार की कसमें, मेरे हर लम्हा जिसे चाहो। પાણી આવે છે. તો આશા કરું છું કે તમને વિડીયો પસંદ આવ્યો હશે, તમે સબસ્ક્રાઈબ કરી દીધું હશે, અને જો મજા આવી હોય તો લાઈક પણ વિડીયોને કરી દેજો. હવે મળીએ આપણા આગલા વિડીયોમાં. તમને કંઈક ઇન્ફોર્મેશન પણ મળી હશે આમાંથી પાણી વાણી વારવાની. અને હા, બીવાય નહીં રાતે, ભૂત ભૂત કંઈ હોય નહીં, એ બધા મનના વહેમ છે ખાલી. એટલે મજા કરવાની, બરોબર છે? કરો મજા. હાલો, બાય બાય.